અરે આ તો ગજબનો નિર્ણય છે હેડ ટીચર એટીટ્યુડ ટેસ્ટ શિક્ષકોની જિલ્લા ફેરબદલીમાં અન્ય માધ્યમમાં મૂકવાનો ના ગુજરાત સરકારના નિર્ણયનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે ગુજરાત સરકારી રાતોરાત HTAT મતલબ હેડ ટીચર એટીટ્યુડ ટેસ્ટ ગાંધીનગરના ઉચ્ચ સચિવ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે એટલે સરકારી શાળાના મુખ્ય શિક્ષકની ગુજરાતી માધ્યમના શિક્ષકોને અન્ય માધ્યમમાં ગોઠવવા માટે નિર્ણય લેવાયો છે હવે ગુજરાતી માધ્યમનો શિક્ષક ઉર્દુ અને મરાઠી માધ્યમના બાળકોને ભણાવશે અને સાચવશે ગુજરાતી માધ્યમના શિક્ષકને ભલે મરાઠી કે ઉર્દુ ન આવડતું હોય પણ તેને બાળકોને ભણાવવું પડશે

ઓગણત્રીસ શિક્ષકો એ ભાગ લીધો હતો અને તેત્રીસ શિક્ષકોએ ગુજરાતી માધ્યમમાં પોતાની પસંદગી ઉતારી હતી ત્યાર પછી અધર માધ્યમમાં ચાર શિક્ષકોએ પોતાની શાળાઓ પસંદ કરી હતી ગઈકાલે સિન્યોરિટી પ્રમાણે નિયમકશીનો પરિપત્ર હતો શિક્ષણ વિભાગમાંથી એ નિયમને અનુસરીને આજે આપણે આ કેમ્પ રાખવામાં આવ્યો હતો અને આજ રોજ કેમ્પ સારી રીતે પૂર્ણ થયો છે દરેકને સંમતિ પત્ર આપી દેવામાં આવ્યું છે નિમણૂક કરી દેવામાં આવી છે આ રાજ્ય સરકારનો વિષય છે રાજ્ય સરકારની સૂચના મુજબ કેમ્પ કરવામાં આવ્યો છે એમાં કંઈ જ ખોટું નથી જે સિન્યોરિટી પ્રમાણે જે માધ્યમ ગુજરાતી માધ્યમમાં આપણી પાસે જે જગ્યા ખાલી હતી એ તેત્રીસ જગ્યા પર ગુજરાતી માધ્યમના જ શિક્ષકોને એટતા શિક્ષકોને મૂકવામાં આવ્યા છે ત્યારબાદ જે અધર મીધ્યમ માધ્યમનું હતું કે તેત્રીસ પછી જે સાત બાકી રહેતા હતા છ બાકી રહેતા હતા એમને પોતાની સંમતિથી અધર માધ્યમ પસંદ કર્યું એક તાજના શિક્ષકો શાળામાં અમુક વિષયના ટાસ લેવાના હોય છે અને વહીવટ કરવાનો હોય છે દરેક શાળામાં ગુજરાતી અંગ્રેજી અને હિન્દી વિષય હોય જ છે એટલે એમાં ઉર્દુ હોય હિન્દી માધ્યમ હોય કે અંગ્રેજી માધ્યમ હોય તો એમાં કોઈ તકલીફ પડતી નથી